નમસ્કાર દર્શક મિત્રો, આજે હું આપને સુરતની સફરે લઈ જઈ રહ્યો છું કે જ્યાં એક ભાઈને ટેરાહર્ટ્ઝ ડિવાઇસ દ્વારા ખૂબ જ સારું રિઝલ્ટ મળેલું છે. તો આવો જાણીએ આપણે એમની જ પાસેથી. નમસ્કાર, આપનું નામ શું?
નમસ્કાર, ગોવિંદભાઈ કાપડી.
ઓકે, તો ગોવિંદભાઈ, આપને શું તકલીફ હતી?
મને બેન્સ પાલ્સી થયેલો હતો.
ઓકે, તો એમાં તમને શું થતું હતું?
મને એક આંખ પ્રોપર બંધ નહોતી થતી, મોઢું જ્યાં હવા ફૂલાવીએ તો એક બાજુથી ફુગ્ગો, મતલબ એક બાજુથી હવા નીકળી જતી હતી, એ પ્રોબ્લેમ હતો.
ઓકે, તો તમને શેનાથી રિઝલ્ટ મળ્યું?
મને આ ડિવાઇસ દ્વારા થેરાપી આપવામાં આવી અને બહુ સારું એવું રિઝલ્ટ મળ્યું એક મહિનામાં.
ઓકે, એક મહિનાની અંદર તમને રિઝલ્ટ મળ્યું છે, બરાબર. તો અત્યારે તમને મતલબમાં કેવું જ લાગે છે?
હું બેટર ફીલ કરું છું અને મને સો ટકા સારું થઈ ગયું. એટલે મને સારું થયું તો બીજાને પણ સારું થઈ શકે છે.
ઓકે,
આવા કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આ ડિવાઇસ દ્વારા સારું થઈ શકે છે,
સારું થઈ શકે છે. ઓકે, તો અત્યારે અમારા દર્શક મિત્રો તમારો વિડીયો જોઈ જ રહ્યા છે, તો મતલબમાં તમારો આત્મવિશ્વાસ છે કે આ ડિવાઇસથી તમને થેરાપી જે આપવામાં આવી એમાં તમને સારું થયું તો બીજા લોકોને પણ સારું થઈ શકશે.
થઈ શકે છે.
ઓકે, તો ગોવિંદભાઈ, ઇન્ટરવ્યૂ આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.